એરીયે જશોદા જ્યુંકે લાલા re, ઝૂલત મદન ગોપાલા re.
એરીયે જશોદા જ્યુંકે લાલા re, ઝૂલત મદન ગોપાલા re.
ઓહો, એરીયે જશોદા જ્યુંકે લાલા re, ઝૂલત મદન ગોપાલા re.
એરીયે જશોદા જ્યુંકે લાલા re, ઝૂલત મદન ગોપાલા re.
એ ફૂલન હિંડોરે ઝૂલત મોહન,
ફૂલન હિંડોળે ઝૂલત મોહન.
આહા, ફૂલન હિંડોરે ઝૂલત મોહન.
ફૂલન હિંડોળે ઝૂલત મોહન.
એ ચંચલ નેન હો, ચંચલ નેન વિશાળા re, ઝૂલત મદન ગોપાલા re.
ચંચલ નૈન વિશાળા re, ઝૂલત મદન ગોપાલ.
ઓ એરીયે જશોદા જ્યુંકે લાલા re, ઝૂલત મદન ગોપાલા re.
એરીયે જશોદા જ્યુંકે લાલા re, ઝૂલત મદન ગોપાલ re.
એ દાદુર મોર બપૈયા સુંદરે,
દાદુર મોર બપૈયા
ઓ હો હો હો, દાદુર મોર, હો દાદુર મોર, દાદુર મોર બપૈયા સુંદરે.
દાદુર મોર બપૈયા સુંદર.
ઓ બોલત પીકરો, બોલત પીકરો મરાલા re, બોલત મદન ગોપાલા re.
બોલત પીકરો મરાલા re, ઝૂલત મદન ગોપાલા re.
ઓ એરીયે જશોદા જ્યુંકે લાલા re, ઝૂલત મદન ગોપાલા re.
એરીયે જશોદા જ્યુંકે લાલા re, ઝૂલત મદન ગોપાલા re.
એ જમુના તટ કુંજન દ્રુમ વેલી,
જમુના કુંજન દ્રુમ વેલી.
ઓ જમુના તટ કુંજન દ્રુમ વેલી.
જમુના તટ કુંજન દ્રુમ વેલી.
અરે હો વિકસિત તાલ હો, વિકસિત તાલ તમાલા રે, ઝૂલત મદન ગોપાલા રે.
વિકસિત તાલ તમાલા રે, ઝૂલત મદન ગોપાલા રે.
અરે હો એરીયે જશોદા ઝુકે, એરીયે જશોદા જ્યુંકે લાલા રે, ઝૂલત મદન ગોપાલા રે.
એરીયે જશોદા ઝુકે લાલા રે, ઝૂલત મદન ગોપાલ.
હે પ્રેમાનંદ હરિ રૂપ છટા પર,
પ્રેમાનંદ હરિ રૂપ છટા
હો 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 પ્રેમાનંદ હરિ, હો પ્રેમાનંદ હરિ, પ્રેમાનંદ હરિ રૂપ છટા પર.
પ્રેમાનંદ હરિ રૂપ છટા પર.
ઓ તજદિયો જગ જંજાલા રે, હો હો તજદિયો જગ જંજાલા રે, ઝૂલત મદન ગોપાલા રે.
જગન રે,
ઓ એરીયે જશોદા ઝુકે, એરીયે જશોદા ઝુકે, એરીયે જશોદા ઝુકે લાલા રે, ઝૂલત મદન ગોપાલા રે.
જશોદા ઝુકે, જશોદા ઝુકે, જશોદા ઝુકે લાલા રે, ઝૂલત મદન, ઝૂલત મદન, ઝૂલત મદન ગોપાલા રે.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
એ ભક્તો સાંભળો, અમારી આ દેવ ઉત્સવ મંડળની યુટ્યુબ ચેનલમાં અમે રોજ રોજ નવા તાજા ગવાયેલા કીર્તનો અપલોડ કરીએ છીએ. તો આ ચેનલ નીચે આવું લાલ બટન છે ને, તે દબાવી દો એટલે બાજુમાં બેલ દેખાશે, તેને પણ દબાવી દો અને પછી ઓલ પર ક્લિક કરો એટલે તમે અમારા સભ્ય થઈ ગયા. એટલે જેવું નવું કીર્તન અપલોડ થશે કે તુરત જ તેની જાણ તમને થઈ જશે. અને હા, આ મારી આજુબાજુ તીરથી બતાવેલા જે ચોકઠા દેખાય છે ને, એ અમારી ચેનલના બેસ્ટ પ્રોગ્રામ છે. એના પર ક્લિક કરો એટલે એ વાગવા માંડશે.